નવ દિવસ નવરાત્રિના એટલે કે માતાજીના નવ દિવસ સુધી આ ખાસ કાર્ય કરજો અને એવા કાર્ય ન કરજો. જો તમે નવરાત્રિના નવ દિવસમાં જાણે અજાણે કેટલાક એવા કાર્ય કરશો તો જે તમારે ન કરવા જોઈએ અને કેવા કાર્યો કરવા જોઈએ તે આ વિડીયોમાં આપણે જાણીશું. જય માતાજી દસ એમ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એકવાર તો તમે તમારી કુળદેવીને મનથી જય બોલો, તમારા માતા પિતાને જય બોલો અને તમારા ગુરુદેવને જય બોલો. એકવાર સમય કાઢીને પણ કુળદેવીને ચોક્કસ યાદ કરો અને નવરાત્રિના નવ દિવસમાં સવારે વહેલા ઉઠીને માતાજીને સ્મરણ કરો અને તેમને યાદ કરો. મિત્રો, તમે સર્વે બધા એમ કેમ હશો એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, નવ દિવસ સુધી તમે અખંડ દીવાનું પાલન કરવા માગતા હોય તો કરી શકાય છે. નવરાત્રિના નવ દિવસ સુધી દરરોજ તમે મંદિરે જાઓ. નવરાત્રિના પવિત્ર દિવસોમાં તમે દરરોજ માતાજીની સેવા, પૂજા અને દર્શન કરો અને અત્યંત એવું ફળ મળશે કે તમારે બારે મહિના એટલે કે ત્રણસો પાસઠ દિવસ તમારા ઘરનું વાતાવરણ દિવ્ય ઉર્જાથી ભરાઈ જશે અને તમારા મનને શાંતિ મળશે, આત્માને શુદ્ધિ મળશે અને દરરોજ તમારી કુળદેવીના ચરણોમાં શીશ ઝુકાવીને આશીર્વાદ મેળવો. તમારું મનોબળ મજબૂત થશે. આ જે ક્રિયા છે તેનો તમે નિયમ બનાવો. શ્રદ્ધાથી અને પવિત્ર ભાવથી તેનું તમે સ્મરણ કરો અને તમારા કર્મમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. નવરાત્રિના દિવસોમાં એવું મનાય છે કે માતાજી સાક્ષાત આ પૃથ્વી ઉપર અવતરે છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અને આ સકારાત્મક વાતાવરણમાં માને ઓળખી તમારી ઉર્જાનો સંચાર કરજો. જો તમારે દેવીને જળ ચડાવવું હોય તો શુદ્ધ ભાવથી, પવિત્ર મનથી, અને જો માતાજીને જળ ચડાવવું એ પવિત્ર પ્રતીક માનવામાં આવે છે. અને માતાજીના મઢ કે મંદિર પવિત્ર જળથી સાફ કરીને જળ ચડાવી શકો છો. આ કાર્ય તમે પવિત્ર ભાવથી અને શુદ્ધ મનથી કરી શકો છો. જળ અર્પણ કરવાથી જીવનમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને કર્મો શાંતિ અને શીતળતાનો કર્મો વાસ થાય છે.
નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી ઘરમાં પવિત્રતા જાળવવી, ઘરમાં ઝઘડા ન કરવા. આનાથી તમારી જે દેવી હોય તે નારાજ થઈ જાય છે. આપણા ઘરમાં સાત્વિકતાનું વાતાવરણ ઊભું કરવું જોઈએ. એકબીજાનું માન સન્માન જળવાઈ રહે તેવી રીતે રહેવું જોઈએ. જેમ તમારું શરીર પણ સુંદર રાખો છો તેવી જ રીતે તમારું મન પણ સુંદર રાખવું જોઈએ. જે તમે પૂજા અર્ચના કરો તેમાં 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 તમારું ધ્યાન ધરવું જોઈએ. નવ દિવસ સુધી એક એવું વ્રત રાખો જેમાં તમારું શરીર અને મન બંને શુદ્ધ થઈ જાય, જે તમારો દિવ્ય શક્તિશાળી આત્મા પણ એ પણ શુદ્ધ થઈ જાય. ઉપવાસ કરવાથી પણ શરીરની પાચન ક્રિયાને આરામ મળે છે અને ઝેરી તત્વો જે તમારા મનમાં અને તમારા શરીરમાં હોય છે તે બહાર નીકળી જાય છે. તમે તમારા શરીરનું એવું નિયંત્રણ બનાવો કે જે દરેક ઇન્દ્રિયો તમારા વશમાં થઈ જાય અને જે તમે ધારો એ તમે કરી શકો એવી તમે માની ભક્તિ કરો, માની સેવા કરો અને તમને સો ટકા એનું ફળ મળશે. મિત્રો, આ નવરાત્રિ દરમિયાન જે તમે દેવીનો શૃંગાર કરતા હોય, માતાજીને જે તમે ફૂલો ચડાવતા હોય, ચુંદડી ચડાવવો હોય કે આભૂષણો ચડાવતા હોય, તો એવા ભાવથી શણગારો કે તમારા અંદરના આત્માથી શણગારજો, તો એ માતાજીનું સૌંદર્ય તમારા ઘરમાં ખીલી ઉઠશે. એ જ પ્રમાણે એનું અજવાળું થશે અને અસીમ કૃપાથી માતાજી તમારા ઉપર આશીર્વાદ વર્તાવશે. મિત્રો, નાની બાળાઓને ભોજન કરાવવું, કોઈ સાધુ સંતને ભોજન કરાવવું, આ કામ અષ્ટમીના દિવસે એટલે આઠમના દિવસે કરવાનું હોય છે. અને જો આ કાર્ય અષ્ટમીના દિવસે એટલે કે આઠમના દિવસે આ કાર્ય કરશો તો માતાજી જે બાળ સ્વરૂપમાં હોય તે સ્વયં આવીને તમારું મનોવાંછિત ફળ આપે છે. આઠમની પૂજા કોઈ સિદ્ધ બ્રાહ્મણ સાથે કરાવવી જોઈએ. આ પૂજા કરાવવાથી તમારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. માતાજીનો અખંડ દીવો તમે નવરાત્રિ દરમિયાન કરી શકો છો. અખંડ દીવાથી દેવીની હાજરી હોય એવું માનવામાં આવે છે. આ દીવાની જ્યોતનું અજવાળું નવે નવ દિવસ સુધી સતત પ્રજ્વલિત રહે છે. જ્યારે પ્રથમ દિવસે ઘરમાં અખંડ દીવો પ્રગટાવો ત્યારે ઘરમાં કોઈ ખોટું કાર્ય કરવું જોઈએ નહીં, ખોટા વિચારો ના લાવવા જોઈએ, ખોટું બોલવું નહીં અને આપણા ઘરમાં સુંદર વાતાવરણ રાખવું જોઈએ. અને ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, તે સૌથી પવિત્ર માનવામાં આવે છે. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ગાયનું ઘી અતિ ઉત્તમ માનવામાં આવે છે. જેમ દીવો અંધકારમાં પણ અજવાળું કરે છે તેમ તમારા મનનું અજ્ઞાનતાને પણ એ દૂર કરે છે અને તમને જ્ઞાન અને સારા સંકેતો આપે છે.
નારી શક્તિ નવ સ્વરૂપમાં શ્રેષ્ઠ છે. આથી તમારે ક્યારે પણ નારીનું અપમાન ન કરવું જોઈએ અને સ્ત્રીનું અપમાન થાય તો દેવી નારાજ થઈ જાય છે. સ્ત્રી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને દીકરી બાળ સ્વરૂપ હોય છે. અને આ દુનિયામાં શાસ્ત્રોમાં પણ નારીને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેથી તમે જે ભાવથી સ્ત્રીને માન સન્માન આપશો તેવા જ ભાવથી તમને માન સન્માન જળવાઈ રહેશે. મિત્રો, નવરાત્રિ દરમિયાન ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રાખવું. તમારા ઘરમાં શાંતિ, પ્રેમ જેવું વાતાવરણ હોય તો કોઈ પણ દેવી તમારા ઘર ઉપર રાજી થઈ જાય છે. અને તમારા ઘરમાં વાદ વિવાદ, ઝઘડા, કલેશ ના હોય તો તે વાતાવરણ એક સુમેળભર્યું બની જાય છે. સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દરેક ક્ષેત્રમાં તમારો ઉદ્ધાર કરી શકો છો. મિત્રો, નવ દિવસ દરમિયાન તમે જાણે અજાણે પણ કોઈનું ખોટું ન થાય એનું ધ્યાન રાખજો અને બની શકે તો તમે તમારી કુળદેવીની સાચા મનથી ભક્તિ કરજો. નવ દિવસ દરમિયાન નવ દુર્ગાને અથવા તમારી કુળદેવીને ધૂપ અગરબત્તી કરતા હોય સારી રીતે અને સાચા મનથી ભાવભક્તિથી એ કરજો. અને બની શકે તો કોઈને જમાડજો, કોઈની સેવા કરજો, કોઈ દુખિયારાની મદદ કરજો અને બની શકે તો ધર્મના માર્ગમાં આગળ રહેજો તો અનેક ગણી માતાજીની તમારા ઉપર કૃપા થશે અને દેવી પ્રસન્ન થશે અને તમને આશીર્વાદ આપશે. જય માતાજી.